નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નવી કોચિંગ માર્ગદર્શિકા. શિક્ષણ મંત્રાલયે કોચિંગ સંસ્થાઓની મનસ્વીતાને રોકવા માટે મોટી કાર્યવાહી કરી છે. મંત્રાલયે કોચિંગ સંસ્થાઓને કાયદાકીય માળખામાં લાવીને નિયમન કરવા માટે નવી માર્ગદર્શિકા રજૂ કરી. એમઓઈ નવી કોચિંગ માર્ગદર્શિકા. શિક્ષણ મંત્રાલયે કોચિંગ સંસ્થાઓની મનસ્વીતાને રોકવા માટે મોટી કાર્યવાહી કરી છે. મંત્રાલયે કોચિંગ સંસ્થાઓને કાયદાકીય માળખામાં લાવીને નિયમન કરવા માટે નવી માર્ગદર્શિકા રજૂ કરી છે. નિયમોના ભંગ બદલ સજાની જોગવાઈ પણ છે. સરકારનું માનવું છે કે આનાથી વિદ્યાર્થીઓ પાસેથી વધુ પડતી ફી વસૂલવાની ફરિયાદો, વિદ્યાર્થીઓમાં તણાવ અને આત્મહત્યાના કેસમાં ઘટાડો થશે. દેશમાં કોચિંગ સંસ્થાઓના ભ્રમને ખતમ કરવા અને વિદ્યાર્થીઓની આત્મહત્યાના વધતા જતા કિસ્સાઓ પર બ્રેક લગાવવા માટે શિક્ષણ મંત્રાલયે એમઓઈ નવી કોચિંગ માર્ગદર્શિકાથી મોટી કાર્યવાહી કરી છે. મંત્રાલયે તાજેતરમાં કોચિંગ સંસ્થાઓની મનસ્વીતાને રોકવા નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. સરકારને કોચિંગ સંસ્થાઓને આ માર્ગદર્શિકા દ્વારા કાયદાકીય માળખામાં લાવીને નિયમન કરવા માંગે છે. સાથે જ નિયમોના ભંગ બદલ સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. સરકારનું માનવું છે કે આનાથી વિદ્યાર્થીઓ પાસેથી વધુ પડતી ફી વસૂલવાની ફરિયાદો, વિદ્યાર્થીઓમાં તણાવ અને આત્મહત્યાના કેસમાં ઘટાડો થશે. નવી માર્ગદર્શિકા મુજબ કોઈપણ વ્યક્તિ જે કોચિંગ સંસ્થા શરૂ કરવા અથવા તેનું સંચાલન કરવા માંગે છે, તેણે તેને કેન્દ્ર સરકારમાં નોંધણી કરાવવી પડશે. કોચિંગ સેન્ટરોમાં એકથી વધુ શાખાઓ હોય તો દરેક શાખાને અલગ સેન્ટર તરીકે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. નોંધણીની માન્યતા રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવશે, તેમજ સરકારી માર્ગદર્શિકામાં નોંધણીની માન્યતાનો ઉલ્લેખ કરવામાં આવશે. માર્ગદર્શિકા મુજબ હવે કોઈપણ કોચિંગ સંસ્થા સોળ વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓની નોંધણી કરી શકશે નહીં. હવે માધ્યમિક શાળાની પરીક્ષા બાદ જ એનરોલમેન્ટ કરવાનું રહેશે. કોચિંગ સંસ્થાઓ હવેથી સારા રેન્ક કે ગેરમાર્ગે દોરનારા વચનો પરવડી શકે તેમ નથી.
જો કોઈ સંસ્થા આવા વચનો આપશે તો તે સંસ્થા પાસેથી પ્રથમ વખત પચીસ હજાર રૂપિયા અને પછી એક લાખ રૂપિયાના દંડની વસૂલાત કરવામાં આવશે. ત્યારબાદ સરકાર સંસ્થાનું રજિસ્ટ્રેશન પણ રદ કરી શકે છે. કોચિંગ સંસ્થાઓએ હવે એ સુનિશ્ચિત કરવું પડશે કે તમામ શિક્ષકો ઓછામાં ઓછી સ્નાતકની ડિગ્રી ધરાવે છે કે કેમ. કેન્દ્ર માટે વેબસાઇટ બનાવવી પણ ફરજિયાત રહેશે, જેમાં વિદ્યાર્થીઓ પાસેથી વસૂલવામાં આવતી ફી વગેરેની સંપૂર્ણ માહિતીનો સમાવેશ કરવામાં આવશે. કોચિંગ સંસ્થાઓએ વિદ્યાર્થીઓની જરૂરી તમામ સુવિધાઓ પૂરી પાડવાની છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.